Dhari શહેરમાં મેગા ડિમોલિશન બાદ ફરીવાર ડિમોલિશનનું ભૂત ધૂણેલું છે. Dhari શહેરમાં અગાઉ કરાયેલા મેગા ડિમોલિશન બાદ ફરી ગેરકાયદેસર દબાણો વધતા ડિમોલિશનનું ભૂત ધૂણેલું હતું. મુખ્ય માર્ગ પર ફરી ગેરકાયદેસર દબાણો થતાં તંત્ર હરકતમાં આવેલું હતું અને મુખ્ય રસ્તા ઉપર આવેલી દુકાનો દ્વારા સ્વેચ્છાએ હટાવી લેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી હતી. મોટી સંખ્યામાં પોલીસ કાફલા અને મામલતદારે ફૂટ માર્ચ યોજેલી હતી અને ગેરકાયદેસર દબાણો નહીં હટે તો ફરી ડિમોલિશન તંત્ર દ્વારા કરવામાં આવશે તેવું જણાવેલું હતું.
તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, પોલીસ સ્ટાફ, એએસપી સાહેબ, પીઆઈ સાહેબ Dhari, પ્રાંત સાહેબ તેમજ ટીડીઓ સાહેબ અને અન્ય તાલુકાના તમામ સ્ટાફ દ્વારા તાલુકા Dhari ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ પણ અનધિકૃત દબાણો આવેલા છે એ લોકોને દબાણ દૂર કરવા માટે અત્રેથી જણાવવામાં આવે છે.
તો સર, સીએમ સાહેબ આવી રહ્યા છે એના માટે છે કે કાયમી ધોરણે?
ના, રેગ્યુલર જે દબાણ તો હતા જ તે પહેલેથી અને આની પહેલાં પણ નોટિસ આપેલી છે. અગાઉ પણ 3-4 વાર રિક્ષાઓ ફેરવવામાં આવેલી છે. એ અનુસંધાને જ આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, બાયપાસ રોડ છે એ માથાના દુખાવો સમાન છે, તો એનું પણ કંઈ થશે કે કેમ?
ત્યાં પણ જે પણ દબાણ ધારકો છે તેમને સૂચના આપી દીધેલી છે અને એનો વૈકલ્પિક રસ્તો કાઢવાના તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.